સંસદ ભવનમાં થયેલી સુરક્ષા ચૂકને લઈને સવાલ કરનાર વિપક્ષના 142 જેટલા સભ્યોને સસ્પેન્ડ કરાયા હોય, તેના વિરોધમાં સુરતમાં આમ આદમી આપ દ્વારા કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટી દ્વારા surat કલેક્ટર થકી રાષ્ટ્રપતિને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સંસદ ભવનમાં સુરક્ષાને લઈને થયેલી ચૂક અંગે વિપક્ષી સાંસદો દ્વારા સવાલો કરાતા 142 જેટલા આપ અને કોંગ્રેસ સહિત અનેક પક્ષના સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય, જેથી આવા તગલા નિર્ણયનો વિરોધ અમે કર્યો છે.
જી, આજે આ surat શહેર આમ આદમી પાર્ટીના સંગઠન સાથે, આમ આદમી પાર્ટીના નગરસેવકો સાથે આજે surat જિલ્લા કલેક્ટરશ્રીને આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આજે આપણને ખબર છે કે ગૃહમાંથી 141 જેટલા સાંસદોનું સભ્યપદ રદ કરવા એટલે કે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જે ખૂબ જ દુઃખની વાત છે. આ તમામ જે સાંસદો છે, વિપક્ષના સાંસદો, એ લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. લોકોના પ્રશ્નો, લોકોની રજૂઆતો ત્યાં સાંસદમાં બેઠા, ગૃહમાં બેઠા બેઠા કરતા હોય છે, પરંતુ એ સાંભળવાના બદલે એમનો અવાજ દબાવવા માટે આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો એમણે તમામ સાંસદોનું, જે 141 જેટલા સાંસદો છે, એમનું સભ્યપદ એટલે કે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો એમનું સસ્પેન્શન રદ કરવામાં આવે એવી અમે માનનીય રાષ્ટ્રપતિ શ્રીને અમે રજૂઆત કરવા માટે આજે કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આપના મનપાના વિપક્ષી નેતા, કોર્પોરેટરો, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.